વસંત પંચમીથી શરૂ થયેલ ફાગણ મહિનામાં હોળીનો ઉત્સવ વૈષ્ણવ સંપ્રદાયમાં ધૂમધામથી ઉજવાય છે. હોળીનો આ ઉત્સવ ગૌડીય વૈષ્ણવ સંતો ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના અવતરણ દિવસ તરીકે ઉજવે છે. આવનારા ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્ય ઉત્સવના ઉપલક્ષ્યમાં પરસોત્તમભાઈ તળાવિયા, સંજય તળાવિયા, વિપુલ તળાવિયાના યજમાન પદે સુરતના સરથાણા સીમાડા વિસ્તારમાં આવેલ પ્રસંગ ફાર્મમાં ફૂલોની હોળી રમાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન ભગવાનની પધરામણી, મહાઅભિષેક, મહાઆરતી, મધુર કીર્તન અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. હરે કૃષ્ણ મુવમેન્ટ સુરત અને તળાવિયા પરિવાર દ્વારા આયોજિત આ કાર્યક્રમની શરૂઆત મધુર સંકીર્તન અને ભજનથી થઈ હતી, જેને સાંભળીને સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ કાર્યક્રમ દરમિયાન દૂધ, દહીં, ઘી, ગોળનું પાણી, મધ, અલગ અલગ પ્રકારના ફળના રસ અને ફૂલોથી ભગવાન બલરામ અને કૃષ્ણ સ્વરૂપ નિતાઈ ગૌરાંગનો અભિષેક કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રીમાન પ્રતાપ રુદ્રદાસ અને શ્રીમાન રોહિણી નંદનદાસ દ્વારા જીવનમાં ભક્તિ અને ભગવાનના નામ જપનો મહિમા સમજાવ્યો હતો. ત્યારબાદ ભગવાનની મહાઆરતી થઈ હતી, જેમાં બધા ઉપસ્થિત લોકોએ પોતાની સહભાગિતા બતાવી હતી. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ફૂલોની હોળી હતી, જેમાં બધા ભક્તો પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. આ દ્રશ્યને લોકો કેમેરામાં કેદ કરતા નજરે આવ્યા હતા. કાર્યક્રમના અંત સુધી લોકો હરે કૃષ્ણ હરે રામ ધૂન ઉપર ગાતા અને નાચતા જોવા મળ્યા હતા. Bureau report, Janadesh news, Surat.